જામનગર શહેરના હરિયા કોલેજ રોડ પર આવેલ નાયરા પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલના બદલે પાણી અપાતા ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર જામનગરમાં પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલના બદલે લોકોને પાણી મળી રહ્યું છે. જી હા, બિલકુલ, આપને અત્યારે જણાવી દઉં કે વાહન ચાલકો જ્યારે પેટ્રોલ પંપ પર મોંઘા ભાવનું પેટ્રોલ પોતાના વાહનોમાં પુરાવે છે ત્યારે તેઓ એવા વિશ્વાસ સાથે પુરાવે છે કે તેમને શુદ્ધ અને ભેળસેળ વગરનું પેટ્રોલ અને તે પણ તેઓ જે પૈસા ચૂકવે છે તેની પૂરેપૂરી કિંમતનું આપવામાં આવી રહ્યું છે. પરંતુ ભેળસેળની કે પછી પૂરી કિંમતનો જથ્થો ચૂકવવાની વાત તો બહુ દૂરની રહી. કોઈ આપને પેટ્રોલની કિંમતમાં અને પેટ્રોલના નામે પાણી પધરાવે તો શું થાય? જી હા, બિલકુલ, આ સત્ય હકીકત અત્યારે સામે આવી રહી છે. શહેરના હરિયા કોલેજ રોડ પર આવેલ નાયરા પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલના બદલે પાણી અપાતા ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને પગલે પેટ્રોલ ભરાવવા આવેલા ગ્રાહકોએ તેનો વિડીયો પણ ઉતાર્યો હતો. ગ્રાહકોની ફરિયાદ છે કે આ પેટ્રોલ પંપ પર વાહનોમાં પેટ્રોલના બદલે પાણી ભરવામાં આવે છે. ઘણા તો તેને મજાકમાં પેટ્રોલ પંપના બદલે હેન્ડપંપ પણ કહી રહ્યા છે. ત્યારે સ્થાનિક પુરવઠા વિભાગ આ મુદ્દે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે.
વીડિયો અંદર ઉતારો, વીડિયો.
અને અમારી અમારી ગાડીઓ હતી ને ચાલુ.
તમને રસ્તો કરાવી દઉં. તમારી બેન છે કે ભાઈ તમે કઈ દુશ્મન થોડા છો, તમે આવો તો અમે નથી જઈએ. બરોબર કાકા?
આ બાજુ અમારે જોવું નથી.
તમે હેરાન થતા જાઓ, તમે અહીંયાથી હેરાન થતા જાઓ, હું એ દેખાડું છું.
અમારે અહીંથી એસી કિલોમીટર જવું તો અટલ જો અમે
એના કાકાનું કાકા પાણી આ ઉભો રહે. ઓલો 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 કાઢ્યું ને જારમાં નાખીને જોઈ લેતો. હમણાં એનું નાખ્યું ને જો એ
ડોલ લઈ લ્યો, ડોલ ડોલ લઈ લ્યો, ડોલ આખી દેખાડું તમને. આવો આવો બારે બારે આવો, બારે આવો, તમને ડોલ દેખાડું.
ડોલ લઈ લ્યો. એમાં તમને કઈ ફાયદો નહીં થાય. બે મિનિટ તમારો અંદર મેં તો વાયરલ કરી નાખ્યું, બરોબર? કાંઈ અમે વાંકુને વાંચું ને કુદરત છે, એ કુદરત અમારા પર ઉતારશો તમે.
કુદરત તો તમે સાહેબ, તમે ચેક નથી કરતા? સવારે તમે પેટ્રોલ ભરાવતા ચેક તો થાય ને.
એકનું વસ્તુ ન હોય એનું કારણ તમને સમજાવું કે આજે કુદ- આજે હોય ને અહીંયા મશીનમાં અહીંયા દેખાડતું છે, વસ્તુ દેખાડતી હોય.
અમારા અમારામાં જેટલું કાર્બેટરમાં હતું ને એટલી
આ ભાઈનો ઉતારો, આ ભાઈ આપણા પ્રમુખ સાહેબ છે ને, બરોબર.
પ્રમુખ જ છીએ અમે બધે. આમાં આમાં પેટ્રોલ છે.
આ ભાઈનો ઉમા કાઢતો. ઉભો રહે. ઓલો કાઢ, હાથ દે. પેટ્રોલ જ છે. આમાં આપણે પાણી નાખીને અલગથી જોશું પછી કઈ.
હા, અમારે જેટલું પેટ્રોલ હતું એટલી જ ગાડી આવી.
એમ નહીં, આપણે આ કાઢ્યું ને ભાઈની ગાડીમાં. હા?
અમારી જેટલી
તમારા પંપમાંથી કાઢેલું.
હવે આને આપણે છે ને જારમાં ભરી અને એમાં આપણે પાણી નાખવું, પછી પછી તમને ખબર પડે ને કે પાણીમાં ને આમાં પેટ્રોલમાં શું ફરક છે.
કરો અંદર અંદર.
એમને તો આટલી બધી ગાડી કેમ બંધ થઈ ગઈ? પાણી પેટ્રોલ
ગાડી કાકા આખા ગામમાં વરસાદ આવ્યો ને ઉભા રહ્યો તમને વસ્તુ.
એમ નહીં, મારી આરે આખા ગામમાં આવ્યું.
કોઈ જગ્યાએ પ્રોબ્લેમ નથી થતો.
बारिश हुआ इतने देर से तो गाड़ी बराबर चल रहा था ना, पेट्रोल डलाया, इसके बाद गाड़ी बंद। કાકાની ગાડી ચાલુ હતી, પેટ્રોલ નહીં ચાલુ.
કોઈ ખાલી
ભાઈ, તમે જે પીઓ આ જુઓ, નીકળે પાણી. હા, પાણી પાણી નીકળે પાણી.
ભાઈ, કયો વિસ્તાર કહેવાય એને કહી દો ખાલી. કયો વિસ્તાર, કયો વિસ્તાર છે ખાલી કયો ને.
હરિયા કોલેજ.
હા, નિયર પંપ.
હા, હરિયા કોલેજ રોડ.
હરિયા કોલેજ, હરિયા કોલેજ.